પ્રાંત અધિકારી કે જે વાઘેલા સાહેબના અધ્યક્ષ સ્થાને નલિયા પ્રાંત કચેરી ખાતે સંકલન બેઠક યોજાઈ હતી, જેમાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા તેમજ અનેક વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. જીએબી કક્ષાએ બંધ ફીડર બાબતે ચર્ચા કરી મંજૂરી અનુસાર કાર્યવાહી થાય તે બાબતે સંબંધિતને સૂચના આપી હતી. સૂર્યઘર બાબતે અમલીકરણ કરવા અર્થે ચર્ચા કરવામાં આવી હતી. ગામમાં લાઇટ બંધ થવાના કિસ્સામાં ઝડપથી નિરાકરણ કરવામાં આવે. ખેડૂત ગ્રામજનો પ્રધાનમંત્રી વીમા રક્ષણ સંબંધિત તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી થાય. અકસ્માતના કિસ્સામાં વીમા રક્ષણ બાબતે તાત્કાલિક કાર્ય થાય તે બાબતે સંબંધિતોને સૂચના આપી હતી. જખૌ ગામની કુમાર તેમજ કન્યા શાળા અને હાઈસ્કૂલ બાબતે શાળાના મકાન સંદર્ભે પડતર બાબતને દરખાસ્ત કરવા તથા પ્રશ્નનું નિરાકરણ ઝડપી થાય તેવા પગલાં લેવા તેમજ સરગુઆરા શાળા બાબતે દરખાસ્ત પ્રત્યે ઝડપથી પગલાં લેવા એમએલએ સાહેબ એટીપીઓને સૂચના આપી હતી. પાણી પુરવઠા સંબંધે ટેન્કર પ્રક્રિયામાં ફોલોઅપ લેવા ધારાસભ્યએ સંબંધિતોને સૂચના આપી. સિંચાઈ વિભાગને કેનાલ સંબંધીની સાફ સફાઈ વગેરે કાર્યવાહી થવા ધારાસભ્યએ સૂચના આપી હતી. સરગુઆરા ગામમાં આંગણવાડી મકાન સંબંધિત થયેલ દરખાસ્તમાં ફોલોઅપ લેવા તેમજ દવાખાનામાં પાણીની ટાંકી મુકાઈ જવા બાબતે આરએનબીને પણ સૂચના અપાઈ હતી. સરકારમાં ફાળવવામાં આવેલ ગ્રાન્ટ મુજબ આયોજન થવા ધારાસભ્યએ સૂચન કર્યું હતું. તો પશુ દવાખાના બાબતે ઘેટા બકરાની રસી ઝડપથી મેળવી સત્વરે આગળની કાર્યવાહી કરવા સુચારુ રૂપે આયોજન હાથ ધરવા ફરમાન કરવામાં આવ્યું હતું. તો રોડ પર ડાયવર્ઝન બાબતે સાઇનબોર્ડ રાખવા જેથી અકસ્માત નિવારણ થાય તેવી સંબંધિતોને સૂચના આપી હતી. ઈ કેવાયસી ઝડપી કામગીરી તથા સુચારુ રૂપે થાય તેની તકેદારી રાખવા, ફોરેસ્ટવાળી જમીનમાં ઇલેક્ટ્રિક લાઇટ વગેરે બાબતે કામગીરીમાં સહકાર આપવા તથા જાહેર ધીમા કામોમાં કામગીરી દરમિયાન નિયમ અનુસાર રહીને જ કામગીરી કરવા તથા કબજે ન કરવા નિયમ અનુસાર કાર્યવાહી થવા સંબંધિતોને સૂચના આપી હતી. એસટી સંબંધે ધારાસભ્યનો અનુરોધ છે કે અભ્યાસ કરતા બાળકોને અગવડતા ન પડે તે માટે તકેદારી કેળવવા એસટી વિભાગને ધારાસભ્યએ અનુરોધ કર્યો હતો. ખનીજ ચોરી અટકાવવા પ્રયાસ હાથ ધરવા તથા દારૂબંધીના અમલીકરણ અંગેના પ્રયાસો હાથ ધરવા પોલીસ વિભાગ તેમજ રેવન્યુ વિભાગને ધારાસભ્ય તરફથી અનુરોધ કરાયો હતો. Report by Ramesh Bhanushali, Naliya, Abdasa.
આજે ખાસ તો મુદ્દા જે આપણા તાલુકા સેન્ટર નથી, એના જે કામો જે ચાલુ છે એનામાં જે કામો પાસ થઈ ગયા છે તો એના જે વિલંબ છે તાત્કાલિક શરૂ થાય કામ, અને જે જે કામના એસ્ટિમેટ પ્લાન નથી બન્યા એ તાત્કાલિક બને. પછી ઇલેક્ટ્રિકની વાત કરીએ તો જે ડીપી વોટર સપ્લાયની હોય, ગામની હોય, એ ઉઠી ગયા પછી જે ટાઈમ લાગે છે એ તાત્કાલિક બદલી થવી જોઈએ. પછી પાણીનું જે તકલીફ છે જે જે વિભાગમાં, તો એનું કારણ શું, તો એના કારણો ખુલાસો માગ્યો. વાત રહી આરોગ્યની, તો આરોગ્ય માટે આપણે જ્યાં જ્યાં ઘટ છે, શું ખાસ જરૂર છે એની ચર્ચા થઈ. અત્યારે પશુપાલનમાં પણ એનામાં ઘેટા બકરાની બીમારી છે, તો એની દવા આપણે લઈ આવવા માટે. પછી તાલુકા લેવલે જે ખનીજ ચોરી છે, દારૂ છે, એના ઉપર અંકુશ આવે ને બંધ થવું જોઈએ. એના સિવાય જે આપણે જખૌ હાઈસ્કૂલ છે, ડેમરેજ છે, એ બીજી જગ્યાએ ચાલુ છે, તો એ તાત્કાલિક એનું કામ શરૂ થાય. આંગણવાડી, સરગુઆરા, પ્રાથમિક શાળા, એટલે આ બધા પ્રશ્નો જે સ્થાનિક તાલુકાના જે અમારા પાસે આવે છે એ પ્રશ્ન આજે અહીંયા રજૂ કર્યા હતા. અને ઘણાના ફિંગર નથી આવતા રાશન લેવા માટે, આપણે I card બનાવવા માટે, તો એના માટે શું કરવું, એટલે આ બધા પ્રશ્નો હતા.